કેમ છો બાળ મિત્રો? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલના અંદર. તમારી નવોદયની પરીક્ષા કેવી રહી? આશા રાખું છું બધા બાળકોની નવોદયની પરીક્ષા સરસ રહી હશે. અમે જે પેપર સોલ્યુશનનો વિડીયો મૂક્યો હતો એ પણ તમે જોયો હશે અને એના ઉપરથી તમે તમારા માર્ક્સ ગણ્યા હશે કે કેટલા માર્ક્સ થાય પેપર સોલ્યુશન જોઈને. તો ઘણા બધા બાળકોએ કોમેન્ટ કરી કે સાહેબ તમે મેરિટનો વિડીયો બનાવો, તો મેરિટનો વિડીયો એક બનાવ્યો હતો જે એના અંદર ઘણા બધા જિલ્લા બાકી રહી ગયા હતા. બાળકોની કોમેન્ટ હતી સાહેબ અમારા જિલ્લાનું પણ બનાવો, તો દરેકે દરેક જિલ્લાના માટે બીજો આ એક વિડીયો બનાવ્યો અમે, તો બધા જિલ્લા આવરી લેવામાં આવે. તો ગીર સોમનાથ જિલ્લાથી ચાલુ કરું છું. આ મેરિટ છે તમારું બે હજાર પચીસની જે પરીક્ષા લેવાની હતી નવોદયની, બે હજાર પચીસની એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જે લેવાઈ હતી એ આ ડિસેમ્બરમાં લેવાઈ, બે હજાર છવ્વીસની પરીક્ષા છે પણ વહેલા લેવાઈ છે આ વખત. તો એ વખત જે મેરિટ હતું એના આધારે આપણે અંદાજો લગાવીશું કે કેટલું મેરિટ રહે છે, બરાબર. તો ગીર સોમનાથ જિલ્લાના ઘણા બધા બાળકોએ મને કોમેન્ટ કરી હતી કે સાહેબ મારા જિલ્લાનું પણ બનાવો. તો તમે પણ જો તમારા જિલ્લાનું જોવા માંગો છો અને નથી અહીંયા, તો કોમેન્ટ કરીને કહો સાહેબ અમારા આ જિલ્લાનું મેરિટ બનાવીને મોકલો, તો એ તમને વિડીયો બનાવીને મોકલી દેવામાં આવશે, બરાબર. અહીંયા કેટેગરી વાઇઝ છે, અલગ અલગ સમજાવી દઉં કઈ રીતે છે. જુઓ, આગળનો જે મારો એક વિડીયો મૂકેલો હતો મેં મેરિટનો, એ પણ જોઈ લો, એના અંદર પણ તમારો જિલ્લો કદાચ આવી ગયો હોય. ઘણા બધા જિલ્લાનું એ વખતનું બનાવેલું છે. આ બીજો વિડીયો છે, વિડીયો નંબર બે, વિડીયો એક જોઈ લેજો પહેલા તમે. આ છે બોય છે એટલે છોકરો, રૂરલ એટલે કે ગ્રામીણ ક્ષેત્રમાં, જે ગ્રામીણ ક્ષેત્રમાં બાળક રહે છે અને જો કદાચ એની ઓબીસી કેટેગરી હોય એ પ્રમાણે એ વખતનું મેરિટ એટી સેવન પોઈન્ટ પચાસ હતું. એવી જ રીતે કોઈ છોકરી છે ગ્રામીણ ક્ષેત્રમાંથી અને ઓબીસી કેટેગરી છે તો એનું પણ એટી સેવન પોઈન્ટ ફાઈવ છે. એ જ રીતે એસસી કેટેગરીનો કોઈ છોકરો છે ગ્રામીણ ક્ષેત્રમાંથી તો એનું મેરિટ રહ્યું હતું eighty eight point seventy five. કોઈ એસટી કેટેગરીમાં છે બાળક છોકરો છે તો એનું ફિફ્ટી સેવન પોઈન્ટ પચાસ રહ્યું છે. ગર્લ છે એસટી કેટેગરીના અંદર તો સિક્સટી થ્રી રહી છે. અહીંયાથી જો ઓપન ચાલુ થાય છે, ઓપનનો મતલબ એ થાય છે કે શહેરી વિસ્તાર. શહેરી વિસ્તારના અંદર જો ઓબીસીમાં બાળકનું જો નાઇન્ટી ફાઈવ છે, કારણ કે શહેરી વિસ્તારની સીટો ઓછી હોય છે, સીટો ઓછી હોવાના કારણે શું થાય છે કે મેરિટ થોડું અપ રહે છે. એ રીતે છોકરીનું નાઇન્ટી થ્રી રહ્યું છે. એસસી કેટેગરીમાં ગર્લ છે તો બોય છે તો પણ જો નાઇન્ટી થ્રી મેરિટ છે, અહીંયા નાઇન્ટી થ્રી પોઈન્ટ ફાઈવ ગર્લનું પણ છે. પછી ડિસેબલ્ડ એટલે કે કોઈ અપંગ વિદ્યાર્થી હોય તો એમનો અલગ સીટો હોય છે તો એનું મેરિટ થોડું ઓછું રહે છે. એવી જ રીતે અનરિઝર્વ જનરલ કેટેગરી છે, જનરલ કેટેગરી છે ગ્રામીણ ક્ષેત્રમાં, ગ્રામીણ નહીં શહેરી ક્ષેત્રમાંથી તો નાઇન્ટી ફાઈવ રહ્યું છે, નાઇન્ટી થ્રી ગર્લ એટલે છોકરીનું છે. એસસી કે એસટી કેટેગરી છે અહીંયા તો એટી સિક્સ. આ જે આપેલા છે, જો અહીંયા એક બે ત્રણ ચાર આપ્યું છે એ બ્લોક આપેલા છે. તમે જે તાલુકાના અંદર જે ગામમાં રહો છો એ કયા બ્લોકમાં આવે છે તમારે જોવાનું છે. ત્યાંથી જોશો તો તમારું જે એડમિટ કાર્ડ છે એ એડમિટ કાર્ડમાં તમારા બ્લોકનું નામ આપેલું છે, બ્લોક લખેલો હશે, તાલુકાનું નામ લખ્યું હશે.
તાલુકો અને કૌંસના અંદર એક અથવા તો કૌંસના અંદર બે એ રીતે લખેલું હશે, તો એમાં જોઈ લો, કૌંસમાં એક લખે તો તમે બ્લોક એકમાં છો, બે લખ્યું તો બેમાં. આવી રીતે અહીંયા ગીર સોમનાથના અંદર ટોટલ છ બ્લોક છે. બ્લોક વાઇઝ આ મેરિટ રહે છે. જો દરેકે બ્લોકનું અલગ છે. અહીંયા જો બ્લોક નંબર ત્રણના અંદર હાઈએસ્ટ નાઇન્ટી થ્રી મેરિટ રહ્યું છે. અહીંયા બ્લોક નંબર પાંચમાં પણ મેરિટ વધારે છે. એ જ રીતે જોવા જઈએ તો બ્લોક નંબર ચારમાં પણ મેરિટ વધારે છે, નાઇન્ટી થ્રી છે જો બ્લોક નંબર ટુમાં. તો એ રીતે આ રીતે મેરિટ બને છે, અલગ અલગ બ્લોક વાઇઝ અલગ અલગ મેરિટ રહે છે. તો ગીર સોમનાથ જિલ્લાનું જોવા જઈએ તો આપણે ગ્રામીણનું કેટલું રહ્યું છે? ગ્રામીણની રેન્જ જોવા જઈએ તો ગ્રામીણની રેન્જ કેટલી છે? ત્રેસઠ, એટલે સિક્સટી ફાઈવ ગણી લઈએ, સિક્સટી ફાઈવથી પંચાણું સુધીની ગ્રામીણની રેન્જ છે. અને જો શહેરી વિસ્તારની રેન્જ જોવા જઈએ તો શહેરી વિસ્તારની રેન્જ તમારી પંચાણું અને ઓછામાં ઓછું એટી સિક્સ, એટલે શહેરી વિસ્તારમાં છ્યાસી તો ચાલુ જ થાય છે, બરાબર. આ રીતનું ગીર સોમનાથનું ચિત્ર છે. નેક્સ્ટ આપણે જોઈએ ખેડા જિલ્લો. ખેડા જિલ્લાના અંદર શું છે? જો કોઈ રૂરલ કેટેગરી, અત્યારે આગળ હું તમને સમજાવ્યું, હવે થોડું સ્પીડમાં સમજાવું છું. છોકરો છે રૂરલ ગ્રામીણ ક્ષેત્રમાંથી ઓબીસી કેટેગરી, તો આ અહીંયા ગ્રામીણ કેટલા સુધી છે? અહીંયા ગ્રામીણ સુધીનું છે. આ બધું જે છે એ શહેરી વિસ્તાર. તો ઓબીસીમાં છોકરો છે તો બોતેર, છોકરીને બોતેર પોઈન્ટ પચાસ છે. એસસી કેટેગરીમાં છોકરાનું એકોતેર છે, એસસી કેટેગરીમાં ગર્લ છે તો એકોતેર પોઈન્ટ પચીસ. રૂરલ એસટી કેટેગરીના અંદર થર્ટી સેવન છે, એસટી કેટેગરીમાં ગર્લ છે તો ફોર્ટી ટુ છે, બહુ ઓછું રહ્યું છે, બરાબર. જો જનરલ કેટેગરી જો શહેરી વિસ્તાર જોવા જઈએ તો શહેરી વિસ્તારના અંદર જો ઓબીસીના અંદર એટી થ્રી છે, ગર્લના અંદર એટી થ્રી છે, ઓબીસી કેટેગરી ઓપન કેટેગરી એટલે જનરલ કેટેગરી, સોરી શહેરી વિસ્તારના અંદર એસસી કેટેગરી છે તો બોયનું ઇઠ્ઠોતેર અને ગર્લનું એંસી રહ્યું છે. જનરલ કેટેગરી છે એના અંદર જો શહેરી વિસ્તાર છે તો એટી ફાઈવ અને જનરલ કેટેગરીમાં ગર્લ છે તો પણ એટી ફાઈવ છે. આ જે છે તમારા બ્લોક છે, તમે તમારો બ્લોક એડમિટ કાર્ડમાં જોઈ લો ને એના પછી બોય અને ગર્લનું કેટલું રહ્યું છે જોઈએ. અહીંયા જો અડસઠ જેવું ઓછામાં ઓછું આ બધું છે. અહીંયા અડસઠ, બ્લોક નંબર સાતના અંદર થોડું મેરિટ ઓછું રહ્યું છે અને વધારેમાં વધારે જોવા જઈએ તો એટી થ્રી બ્લોક નંબર નવ, બ્લોક નંબર નવ જે છે એના અંદર વધારે મેરિટ રહે છે, બરાબર. બ્લોક નંબર સેવન્ટી આસપાસ કોનું છે? બ્લોક નંબર સાતના અંદર મેરિટ ઓછું રહે છે. એ રીતે તમે ચેક કરી રાખો. તો ગ્રામીણ જોવા જઈએ ખેડાના અંદર તો ગ્રામીણનું મેરિટ તો બહુ ઓછાથી રહ્યું હતું, બેતાલીસ, કેટેગરી વાઇઝ અલગ અલગ રહેશે, પણ બેતાલીસથી લઈને રેન્જ ક્યાંથી સુધી હતી? પંચ્યાસી સુધીની રેન્જ હતી, બરાબર. અને શહેરી વિસ્તારના અંદર કેટલી રેન્જ હતી તમારી? એંસીથી લઈને પંચ્યાસી સુધીની. તો ખેડા જિલ્લાનું મેરિટ મારા ખ્યાલથી બીજા જિલ્લાઓ કરતાં થોડું ઓછું છે, તો આશા રાખું બીજા બાળકોને કદાચ ઓછા માર્ક્સ આવે તો પણ લાગી શકે છે. નેક્સ્ટ આપણો જિલ્લો જઈએ તો કયો છે? ભરૂચ જિલ્લો છે. ભરૂચ જિલ્લાના અંદર પણ જોઈ લઈએ, જો સિત્તેર, ભરૂચ જિલ્લાના અંદર મેરિટ મારા ખ્યાલથી બહુ ઓછું રહે છે.
છોકરો છે તો સિત્તેર છે, છોકરી છે તો પણ સિત્તેર છે, બરાબર. એસસી કેટેગરીના અંદર ઓબીસી, આ ઓબીસીનું છે, બરાબર, ગ્રામીણનું. પછી એસસી કેટેગરીમાં ફિફ્ટી ટુ છે, ગર્લ છે એસસી કેટેગરીના અંદર તો પણ સાહીઠ છે, બરાબર. એ જ રીતે એસટી કેટેગરીના અંદર કોઈ છોકરો છે તો સિક્સટી થ્રી પોઈન્ટ સમથિંગ રહ્યું છે. રૂરલ એસટી કેટેગરીના અંદર કોઈ છોકરી છે તો ત્રેસઠ છે. આ છે અર્બન એટલે કે શહેરી વિસ્તારનું છે ભરૂચનું, તેના અંદર જો ઓબીસીના અંદર સિત્તોતેર અને ઇઠ્ઠોતેર છે, એસસી કેટેગરીમાં તોતેર છે, જનરલ કેટેગરીનું એટી થ્રી એટી ટુ છોકરા છોકરીનું, અને એસટી કેટેગરીમાં અંદર એકોતેર અને સિત્તેર માર્ક્સ જેવું રહે છે. તો ગ્રામીણનું જોવા જાઉં તો ભરૂચના અંદર ગ્રામીણમાં બાવનથી ચાલુ થાય છે અને કેટલા સુધી જાય છે? સિત્તેર સુધીનું મેરિટ રહે છે, તો ઓછું મેરિટ કહેવાય બીજા જિલ્લાઓ કરતાં. શહેરી વિસ્તારનું જોવા જઈએ તો આ તો ખેડા કરતાં પણ આનું મેરિટ ઓછું ઓછું થયું ગણાય. શહેરી વિસ્તારનું મેરિટ સિત્તેરથી લઈને જોવા જવું તો એટી થ્રી સુધી જ છે. બોલો, એટી થ્રી ઉપર આ અમુક જગ્યાએ જિલ્લામાં એટી થ્રીથી તો લાગતું નથી, અહીંયા હાઈએસ્ટ એટી થ્રી જેવું છે ભરૂચના અંદર. આ તમારા બ્લોક છે, બ્લોક વાઇઝ મેરિટ જોવા જઈએ તો જો ઘણા બ્લોકના અંદર એંસી અને ત્યાસી જેવું મેરિટ રહે છે બ્લોક બે અને ત્રણના અંદર. બ્લોક એક નંબરના અંદર બહુ ઓછું રહ્યું છે, બ્લોક એકમાં જો છાસઠ માર્ક્સ જેવું છે, વધારે છે નહીં. બ્લોક નંબર આઠ છે એમાં પણ છાસઠ માર્ક્સ જેવું મેરિટ રહ્યું છે, એ પણ ઓછું છે. તો આ ભરૂચનું ચિત્ર હતું. નેક્સ્ટ આપણે જોઈએ છીએ તાપી જિલ્લો. તાપીમાં જો ઓબીસી છે, રૂરલ, રૂરલ ક્યાં સુધી છે અહીંયા બતાવી દઉં. આ રૂરલ છે, ગ્રામીણ, અને અહીંયાથી હું જે વાત કરીશ એ કરીશ હું શહેરી વિસ્તાર. તો જો અહીંયા ત્રેસઠ છે ઓબીસીમાં, ઓબીસીમાં બાસઠ છે. તાપી જિલ્લો પણ બહુ મારા ખ્યાલથી મેરિટમાં ઓછું રહે છે, સારી વાત છે તાપી જિલ્લાના બાળકો માટે. એસસી કેટેગરીમાં એકતાલીસ જ છે, ગર્લ માટે અડતાલીસ છે. એસટી કેટેગરીનું એકોતેર હતું, એસટી કેટેગરીનું વધારે મેરિટ રહ્યું છે તાપી જિલ્લાના અંદર. ત્યાં એસટી કેટેગરીના બાળકો વધારે હશે, કોમ્પિટિશન એસટી કેટેગરીમાં મારા ખ્યાલથી વધારે રહે છે. જો એસસી કરતાં મેરિટ વધારે છે એટલે ત્યાં કોમ્પિટિશન એસટી કેટેગરીની વધારે રહે છે. આ છે શહેરી વિસ્તારમાં ઓબીસીમાં પંચોતેર તોતેર છે, એસસી કેટેગરીનું એકસઠ છે. ડિસેબલ્ડ એક અપંગ વિદ્યાર્થીનું ફોર્ટી સેવન જેવું મેરિટ રહ્યું છે. અનરિઝર્વડ એટલે જનરલ કેટેગરીનું છ્યાસી અને પંચ્યાસી જેવું મેરિટ રહ્યું છે અને એસટી કેટેગરીનું છોતેર અને ત્યાસી. તો ગ્રામીણ હું જોવા જાઉં તાપીના અંદર તો ગ્રામીણના અંદર એકતાલીસથી શરૂ થાય છે અને ક્યાં સુધી છે ગ્રામીણના અંદર સેવન્ટી વન સુધી, એકોતેર સુધીનું મેરિટ રહ્યું છે. શહેરી વિસ્તારનું હું જોવા જાઉં તો શહેરી વિસ્તારનું ગયા વર્ષે ડિસેબલ્ડ ક્વોલિટી આપ કોટા નથી ગણતા આપણે, તો એકસઠથી લઈને છ્યાસી સુધી રહ્યું છે શહેરી વિસ્તારમાં. આ છે તમારા બ્લોક, કયા તાલુકાનો કયા બ્લોકમાં તમે છો એ પણ જોજો, બરાબર. બ્લોક વાઇઝ કદાચ બ્લોકના અંદર જગ્યા ખાલી હોય અને એના અંદર તમે મેરિટમાં આવતા તો પણ મળી જાય છે. તો એના અંદર પંચોતેર છે, પંચોતેર, તોતેર, તોતેર, પંચોતેર, બધા બ્લોકનું એવરેજ જ રહે છે, કોઈ બ્લોકમાં ઓછું વધારે લાગતું નથી એક બે માર્ક્સથી. તો બ્લોક પ્રમાણે વધારે ફરક પડશે નહીં તાપી જિલ્લાના અંદર.
નેક્સ્ટ આપણે જોઈએ છે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાની ઘણી બધી કોમેન્ટ આવી હતી બાળકોની, સાહેબ કચ્છ જિલ્લાનું બનાવો, તો ચલો કચ્છ જિલ્લાનું બનાવી દીધું છે. અહીંયા આ છે આપણું ગ્રામીણ ક્ષેત્ર, અહીંયાથી શહેરી વિસ્તાર ચાલુ થાય છે. એના અંદર જો સેવન્ટી ફાઈવ ઓબીસીમાં પંચોતેર પંચોતેર છે, એસસી કેટેગરીના બોતેર અને તોતેર મેરિટ રહ્યું છે, એસટી કેટેગરીનું છાસઠ પાસઠ જેવું રહ્યું છે. જનરલ એટલે કે શહેરી વિસ્તારમાં ઓબીસીનું જોવા જઈએ તો બ્યાસી જેવું રહ્યું છે, એસસી કેટેગરીનું બ્યાસી પોઈન્ટ પચાસ પંચ્યાસી જેવું રહ્યું છે, ડિસેબલ અપંગ વિદ્યાર્થીનું છાસઠ જેવું છે, અનરિઝર્વડ કેટેગરી અઠ્યાસી અને સત્યાસી જેવું છે, એસટી કેટેગરી શહેરી વિસ્તારનું ઇઠ્ઠોતેર છે. આપણા છે બ્લોક, બ્લોકનું મેરિટ જો બ્લોકના મેરિટના અંદર જોવા જઈએ તો ઓછામાં ઓછો બ્લોક કયો દેખાય છે? સિત્તોતેર વાળા. બ્લોક નંબર એકના અંદર મારા ખ્યાલથી ઓછું છે તોતેર, બ્લોક નંબર પાંચનું પણ થોડું ઓછું છે. હાઈએસ્ટ જોવા જઈએ તો આપણું એટી ટુ, આઠ નંબરના બ્લોકમાં વધારે છે, નવ અને દસમાં પણ મેરિટ વધારે રહે છે. તમે કયા બ્લોકમાં છો એ મને કોમેન્ટ કરજો અને કેટલા માર્ક્સ થાય છે કોમેન્ટ જરૂર કરજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. જામનગર જિલ્લો આવી ગયો છે. હવે જામનગર જિલ્લાના અંદર રૂરલનું આપણે જોઈએ તો જો ઓબીસી કેટેગરીનું છ્યાસી અને બ્યાસી જેવું માર્ક્સ રહે છે, એસસી કેટેગરીના અંદર છોતેર, એસટી કેટેગરીના અંદર અડસઠ, રૂરલ એસટીના અંદર બોતેર જેવું રહે છે, બરાબર. હવે ઓપન કેટેગરી અનરિઝર્વડના અંદર પંચાણું અને બાણું છે, જનરલ કેટેગરી ઓબીસીમાં એકાણું, એસસીના અંદર પંચ્યાસી છે અને એસટી કેટેગરીના અંદર બાણું છે. અહીંયા જો બ્લોક પ્રમાણે જો બ્લોક પ્રમાણે સત્યાસી, બ્યાસી, નેવું, ત્યાસી, ત્રાણું હાઈએસ્ટ કયા બ્લોકનું છે? જો છઠ્ઠા નંબરના બ્લોકનું મેરિટ બહુ વધારે છે, બ્લોક નંબર ત્રણમાં પણ મેરિટ વધારે રહે છે. મોસ્ટ ઓફ બધા બ્લોકનું સરખા જેવું છે, પંચ્યાસી, સત્યાસી, નેવું આસપાસ, બરાબર. તો આ જામનગર જિલ્લાનું છે. અમરેલી જોઈએ, અમરેલીમાં જોઈ લો ક્યાં છે રૂરલ કેટેગરી. અહીંયા સુધી આપણી ઓબીસીમાં પંચ્યાસી અને નેવું છે, સિત્તોતેર સિત્તોતેર એસસી કેટેગરીમાં, એસટી કેટેગરીમાં છાસઠ સડસઠ જેવું છે. શહેરી વિસ્તારનું જો ત્રાણું છે ઓબીસીના અંદર, બાણું પોઈન્ટ પચીસ બોય હોય એસસી કેટેગરીમાં તો બાણું પોઈન્ટ પચાસ છે. આ હાઈએસ્ટ સત્તાણું જો અનરિઝર્વ જનરલ કેટેગરીનો કોઈ બાળક છે શહેરી વિસ્તારમાં તો નાઇન્ટી સેવન અટક્યું છે, બોલો. અનરિઝર્વ કેટેગરીમાં ગર્લ કોઈ છે તો બાણું છે, એસટી કેટેગરી શહેરી વિસ્તારમાં છોતેર જેવું છે, બરાબર. અહીંયા બ્લોક છે, બ્લોકના અંદર પણ જુઓ છન્નું માર્ક્સ છે, બ્લોક નંબર એકના અંદર બહુ મેરિટ રહે છે. પછી બીજું છે બ્લોક હાઈએસ્ટ મેરિટવાળા નેવું છે, બ્લોક નંબર દસના અંદર, નવના અંદર નેવું છે. બ્લોક નંબર સાતમાં થોડું ઓછું મેરિટ રહે છે મારા ખ્યાલથી, ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર જેવું છે. બ્લોક નંબર બે અને ત્રણમાં પણ વધારે મેરિટ રહે છે.
હવે રાજકોટ જિલ્લો આવ્યો છે. રાજકોટ જિલ્લાના અંદર જુઓ, રૂરલના અંદર ઓબીસીમાં સત્યાસી અને પંચ્યાસી જેવું છે. એસસીના અંદર ઇઠોતેર ત્યાસી આસપાસ છે. એસટી કેટેગરી ત્રેસઠ, રૂરલ એસટીમાં સડસઠ જેવું છે. ઓપન એટલે કે શહેરી વિસ્તારના અંદર ત્રાણું, બાણું, એકાણું, એ બહુ વધારે નેવું ઉપર જ છે. જો શહેરી વિસ્તારનું નેવું નીચે દેખાતું નથી, તો શહેરીના અંદર અપ ટુ નાઇન્ટી રહ્યું છે. અને ગ્રામીણ જોવા જવું તો ગ્રામીણના અંદર ક્યાંથી અપ છે? એટી અપ છે, ઇઠોતેર છે છેલ્લા, પણ એટીથી વધારે જ છે. અહીંયા જોવા જઈએ બ્લોક છે રાજકોટના અંદર, તો બ્લોકના અંદર ઓછામાં ઓછું કયા બ્લોકમાં દેખાય છે અહીંયા? Eighty seven, eighty five, eighty two, ninety, eighty six, એટલે એટી ફાઈવ ઓછામાં ઓછા દેખાય છે. તો પંચ્યાસી ઓછામાં ઓછા કોઈ એક બ્લોકમાં છે અને વધારેમાં વધારે નેવું, બાણું, પંચાણું આવે. બ્લોક નંબર અગિયારમાં હાઈએસ્ટ છે પંચાણું માર્ક્સ, મારા ખ્યાલથી એ જ હશે, બીજા વધારે નહીં હોય. એકાણું, બાણું પણ છે બે બ્લોક નંબર ચાર અને પાંચના અંદર. તો રાજકોટ જિલ્લાનું મેરિટ બહુ વધારે રહે છે. એ જ પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લો જોઈએ તો અહીંયા રૂરલના અંદર જુઓ, રૂરલના અંદર પંચ્યાસી, પંચ્યાસી, સિત્તેર, બોતેર જેવું રહ્યું છે. એસટી કેટેગરીનું ત્રેસઠ જેવું રહ્યું છે. શહેરી વિસ્તાર જોઈએ તો શહેરી વિસ્તારમાં એકાણું, ત્યાસી, એસસીમાં અંદર એક્યાસી, જનરલમાં બાણું, બાણું, બોતેર એસટી કેટેગરીમાં. તો ગ્રામીણનું અંદાજો લગાવીએ તો ગ્રામીણનું ક્યાં સુધીનું રહે છે? રેન્જ ત્રેસઠથી લઈને પંચ્યાસી સુધીની રેન્જ છે ગ્રામીણની. શહેરી વિસ્તાર સુરેન્દ્રનગરના અંદર જોઈએ તો શહેરી વિસ્તારમાં તો એક એસટી કેટેગરીમાં બોતેર છે, એના સિવાય જોવા જઈએ તો એંસી અપ જ રહે છે. તો આપણે એંસીથી જ લઈએ, એંસીથી તે લઈને બાણું પોઈન્ટ પચાસ એટલે એંસીથી નેવું આસપાસ રહે છે. બ્લોક જોવા જઈએ તો બ્લોક સુરેન્દ્રનગરના અંદર ઓછા કયા બ્લોકમાં છે? સેવન્ટી સેવન. અહીંયા બ્લોક નંબર આઠના અંદર ગર્લમાં થોડો ઓછું મેરિટ છે, બાકી તો બધા એંસી ઉપર જ છે. જોવા નેવું છે એકદમ હાઈએસ્ટ, એકાણું છે બ્લોક નંબર ત્રણના, બ્લોક નંબર ચારમાં વધારે છે. તો બ્લોક પ્રમાણે જોવા જઈએ તો બ્લોક પ્રમાણે અહીંયા એંસીથી તે નેવું સુધીનું માર્ક્સ મેરિટ રહે છે. ચલો અરવલ્લી જિલ્લો જોવા, અરવલ્લી જિલ્લાના અંદર રૂરલના અંદર જોવા જઈએ તો કેટલું મેરિટ રહ્યું છે? બોતેર પોઈન્ટ પચાસ, બોતેર પોઈન્ટ પચાસ. અહીંયા જો બોતેર પોઈન્ટ પચાસ, સિત્તેર એવરેજ જેવું જાય છે, સિત્તેર ટુ પંચોતેર આસપાસ મારા ખ્યાલથી રહે છે અરવલ્લીનું. ગ્રામીણનું. શહેરીનું જોવા જઈએ તો શહેરી વિસ્તારનું કેવું રહે છે? ત્યાસી, બ્યાસી, એક્યાસી, સત્યાસી, બ્યાસી ને એસી, એટલે એ છે એસી ટુ પંચ્યાસી શહેરી વિસ્તાર. તો અરવલ્લી જિલ્લાનું એવરેજ મેરિટ રહે છે, મારા ખ્યાલથી બહુ વધારે રહેતું નથી બીજા જિલ્લા જેવું. અહીંયા જો બ્લોક વાઇઝ જોવા જઈએ તો બ્લોક વાઇઝ છોતેર, છોતેર, પંચોતેર, એસી વધારેમાં વધારે એસી ને એક્યાસી બ્લોક નંબર ત્રણ અને ચારમાં વધારે છે, બાકી બધા બ્લોકનો સેવન્ટી સેવન, સેવન્ટી ફાઈવ છે. તો પંચોતેરથી લઈને બ્યાસી સુધીનું બ્લોક વાઇઝ મેરિટ રહ્યું છે અહીંયા.
ભાવનગર જિલ્લો, ઘણા બધા બાળકોએ કોમેન્ટ કરી મને ભાવનગર જિલ્લાનું બનાવો, તો ભાવનગરના અંદર જોવા શું છે? રૂરલના અંદર જોવા જઈએ તો સત્યાસી, અઠ્યાસી, તોતેર, બોતેર, એસસી કેટેગરીમાં થોડું ઓછું રહ્યું છે. એસટીના અંદર તો એનાથી પણ ઓછું રહ્યું છે. સાહીઠ, ત્યાં કોમ્પિટિશન ઓછી હોય, કદાચ એમની સંખ્યા ઓછી હોય, બાળકો ઓછા હોય તો ઓછું પણ મેરિટ રહેતું હોય. શહેરી વિસ્તારનું તો જુઓ ત્રાણું, એકાણું, પંચ્યાસી, એંસી, એટલે ભાવનગરના અંદર શહેરી વિસ્તારમાં બહુ વધારે મેરિટ રહેતું લાગે છે. પંચ્યાસીથી લઈને પંચાણું સુધીનું ગણી શકાય. અને ગ્રામીણના અંદર તો ઓછું છે, આમ તો પચાસ સાહીઠ પણ માર્ક્સ છે કેટેગરી વાઇઝ જોવા જઈએ, અને વધારેમાં વધારે એટી સેવન સુધી છે. તો રેન્જ બહુ મોટી છે ગ્રામીણ ક્ષેત્રના અંદર. આ છે તમારો block wise merit. Block wise મેરિટમાં વધારે બાણું જો નાઇન્ટી ટુ છે બ્લોક નંબર ત્રણના અંદર, એટી એટ છે બ્લોક નંબર એકના અંદર, છ્યાસી પણ છે, અઠ્યાસી માર્ક્સ છે બ્લોક નંબર દસના અંદર. એટલે બ્લોક પ્રમાણે average seventy five to ninety આસપાસ ગણી લઈએ, એક નાઇન્ટી ટુ નાઇન્ટી ટુ સુધીનું રહે છે. આ છે આપણો મહેસાણા જિલ્લો. ઘણા બધા બાળકોએ મહેસાણા જિલ્લાનું કોમેન્ટ કર્યું હતું કે મહેસાણા જિલ્લાનું સાહેબ બતાવો, તો મહેસાણા જિલ્લાનું આવી ગયું છે ચિત્ર, જોઈ લો. મહેસાણા જિલ્લાના અંદર શું છે? રૂરલના અંદર ઇઠોતેર, ઇઠોતેર ઓબીસીમાં, એસસીના અંદર તોતેર, તોતેર, એસટીમાં અડસઠ, ત્રેસઠ, ઓબીસીના અંદર. આ શહેરી વિસ્તાર ચાલુ થાય છે. શહેરીમાં જો પંચ્યાસી, સત્યાસી, સત્યાસી, અપંગ કેટેગરીનું બાળકો જે છે એમના છાસઠ છે, જનરલનું નાઇન્ટી વન રહે છે, અહીંયા એટી સેવન છોકરીઓ માટે છે અને ઇઠોતેર એસટી કેટેગરીમાં. તો ગ્રામીણ જોવા જાવ તો ગ્રામીણના અંદર મને ક્યાંથી રેન્જ મળે છે? પાસઠથી લઈને પંચ્યાસી સુધીની ગ્રામીણમાં, એંસી સુધીની ગ્રામીણમાં રેન્જ રહે છે. અને શહેરી વિસ્તારની રેન્જ બહુ વધારે છે આના અંદર. જોવા જઈએ તો પંચ્યાસીથી લઈને બાણું સુધીની, એકાણું પોઈન્ટ પચીસ એટલે બાણું સુધીની રેન્જ રહે છે. બ્લોક પ્રમાણે જોઈએ તો કયા બ્લોકમાં ઓછા છે? તો પંચોતેર, છોતેર, બ્યાસી, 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 છોતેર, એટલે પંચોતેર વાળું. આ બ્લોક નંબર ત્રણમાં તમે હો તો મેરિટ થોડું ઓછું રહેશે અને બ્લોક નંબર દસના અંદર મેરિટ ઓછું છે. બાકી બીજા બધા બ્લોકના અંદર જોવા જઈએ તો ત્યાસી, બ્યાસી એવરેજ જ છે બધા બ્લોકના અંદર, સત્યાસી આસપાસ સત્યાસી છે. બ્લોક નંબર પાંચના અંદર મેરિટ થોડું વધારે છે, એટી સેવન, એટલે એ બ્લોકનું ગણવા જઈએ તો આપણે પંચોતેર ટુ પંચ્યાસી તમારું બ્લોક વાઇઝ મેરિટ બને છે. આ મહેસાણા જિલ્લાનું છે. તો અત્યાર સુધી જેટલા જિલ્લા કવર કર્યા એમાં તમારો જિલ્લો આવતો હોય તો તમારું મેરિટ પણ મને કોમેન્ટ કરજો, સાહેબ મારે આટલા થાય છે. તમારો જિલ્લો હજી જો બાકી રહી જાય છે તો મને કોમેન્ટ કરીને જણાવજો, સાહેબ આ જિલ્લાનું હજી બાકી રહી ગયું છે. બંને વિડીયોના અંદર, આના આગળ જે વિડીયો હતો એના અંદર દસેક જિલ્લાનું કવર કર્યું છે, આના અંદર દસ પંદર જિલ્લા કવર કર્યા છે. હજી કોઈ જિલ્લા રહી જાય છે તો મને કોમેન્ટ કરો, તમારા જિલ્લાનું બાકી હોય તો તો એનો વિડીયો પણ અમે બનાવીને અપલોડ કરી શકીએ. ત્યાં સુધી મળીએ, બાય બાય બધા મિત્રોને અને બેસ્ટ ઓફ લક તમારી નવોદયના રિઝલ્ટ માટે. ફેબ્રુઆરી મહિનાના અંદર રિઝલ્ટ આવી જશે.
ફાઇનલ. તો ત્યાં સુધી શાંતિથી બેસો અને ચેનલને જતા જતા એકવાર સબસ્ક્રાઇબ કરી દો તમારા છઠ્ઠા ધોરણના સ્ટડી માટે, અને બીજા નવોદયના બાળકો જે આવતા વર્ષે પરીક્ષા આપવાના છે એમને પણ આ વિડીયો અને આ ચેનલને શેર કરી દેજો વોટ્સએપ ઉપર. Thank you.